હેલો બધાયની સીતારામ, કી હે બધાય મજામાં? તો અટાણે તો જવો 8, 8:30 થઈ ગયા ને એ હમણાં 2-3 દિવસ થોડીક ટાઈટ છે ને હરવી છે ને બપોરે પણ બારક થાય ને તે ઠાવકો તડકોય પડે. એટલે હિયારામાં હિયારાનો જે એકદમ ટાઢો ટાઢો વાવડો ન હોય ને એ એવું નથી લાગતો. પોહ મહિનો બેઠો ને એટલે જરીક છે ને તડકી તપે બપોરે 12-1 વાગે તો પછી ઠાવકો તપતો હોય. ને આજે આંબા ફૂલ આવે ગયા એકદમ અસલ મોર આવ્યો દુનિયાનો. ઉપર ત્યાં જવો અમારે આખા આંબા આવ્યા આવ્યા એકદમ ના પરવા છે ને થોડાક આંબામાં લગભગ બધાય નહીં જતો આંબા આખા નહોતા આવ્યા, કેરીઓ ઓછી આવી હતી. અમારે પરવા તો માન ઘર પૂરતી થયું હતું, આડાવરિયું કાંઈ નહોતું દેવાની. અવાર તો વાહના ગુંદરવો આખે નાખાઈ ગયા ને. આ ફૂલ નહીં થઈ જાય ને વધારે?
ના ના, એ થવા દેવાનું હોય. રેડી. હજે દરવો. જ્યાં મિક્સર મૂક્યું ને એનાથી બીએ હી. હાલ હાલ હાલ, tiger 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 tiger, હાલ હાલ, ભાગે ગો. જાણાથી બીએ હી કે ઈ કામ ને નવું પડ્યું હી, એને એ સાપ જેવું લાગે તે વાટું બીએ. ટાઈગર ટાઈગર, હાલ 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 હાલ, જો જો જો.
જો, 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 જો. ઘરમાં આવવાની હિંમત નથી થતી. Tiger, tiger. ચાર્યો. જો, જો, જો. એ ઘરમાં નહીં ગીરે. જ્યાં સુધી પડ્યો ને ત્યાં સુધી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો, હવાર હવારમાં હે ને આજે અડદિયાનું મુહૂર્ત આવે ગયું. કેદુકના બનાવવા બનાવવા 15 દી થયા લગભગ લેવાઈ તો પડ્યો તો સામાન. આજે એ થયું કે બનાવી નાખીએ. આ ગુંદ દરે નાખ્યો, દરે નાખવો. પછી આ હાકર હે કૂટાડે ને પછી દર નાખી. અડદનો લોટ હે એ દર્યો, અડદની દાળ લેવાતા જ એવા ઘીનો માપ કરે, 500 ગ્રામ ઘી લે.
જેટલો અડદનો લોટ હોય એટલે જ ઘી લેવાનું ને?
500 ગ્રામ.
પછી એને હા ભાઈ હાકર એટલી જ લેવાની.
500 ગ્રામ, 250 ગ્રામ ગુંદ.
બધું એક હરખું જ લેવાનું, ખાલી આ ગુંદ હે એ અડધો લેવાનો, 250 લેવાનો. જો આવો કલર આવે જાય ને એટલે આપણે ભાવે અડદિયા.
હા, હા.
પછી આમ નાખ ગુંદ.
ગુંદ.
ધીમે ધીમે.
હા.
લાવો. પેલા ગુંદ નાખવાનો.
સેપટી સેપટી
<laughs> આ શેફ હે ઈ બતાવે ને. આ કોક છે ને અડદિયા હોય પણ ધોરા હોય. અમારે આ કોઈ ધોરા નો ભાવે.
કલર ભાવે.
હા.
ફૂલ રાતોય ન ભાવે ને હાવ ધોરોય ન ભાવે. આવો હોય ને તો મજા આવે.
હા.
આખો અહીંયા જ નાખી દેવું.
હા, પછી
વરે લાડવા. એ ઢેફલી નહીં પડે, છૂટો છૂટો રીતે.
જવા દેવી ને?
આ હાકર હે ને, હાકર હે, ખાંડ ને હાકરની કૂટડે ને દરે લીધી.
થોડીક એક વધારે હતી ને, રાખી દીધી.
હા. હા, તે રાખે છે. બહુ મીઠા આપણે નથી કરવા ફૂલ.
એક નાખી દે પેલું. બસ એટલું રાખી દે.
થોડીક વધારે હતી. એ હિયારો આવ્યો નહીં.
યાર આવ્યો ઓરિજિનલ.
અડદિયા બન્યા એટલે.
મોડું થઈ ગયું આપણે.
આપણે માલ તો કેદું ને પડ્યા હવે કામકાજ ને વાહે બધું.